નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકા ભાજપ પ્રમુખે રાઠવા ત્રિપુટીને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને નારાજગી વ્યક્ત કરી હતી. છોટાઉદેપુરના રાઠવા ત્રિપુટી સુખરામ રાઠવા, નારાયણ રાઠવા અને મોહનસિંહ રાઠવાને લઈને પાવી જેતપુર તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. નારાયણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવાના ભાજપમાં જોડાવાથી પાવી જેતપુર તાલુકા ભાજપ પ્રમુખની સોશિયલ મીડિયામાં પોસ્ટથી નારાજગી દેખાઈ રહી છે. બાબુભાઈ રાઠવાએ છોટાઉદેપુરની ત્રિપુટીને જ રાજ કરવાનું ભગવાને વરદાન લખી આપ્યું છે, પક્ષ ચાહે ગમે તે હોય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં કરી છે. બસ હવે સુખરામ રાઠવા આવી જાય એટલે ફરી વર્ષો જૂની ત્રિપુટી રાજમાં આવી જાય તેવી પોસ્ટમાં ઉલ્લેખ છે. આ પોસ્ટ પરથી સ્પષ્ટ જણાઈ આવે છે કે ભાજપમાં કોંગ્રેસના જૂના નેતાઓ આવતા ભાજપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. તાલુકા ભાજપ પ્રમુખ બાબુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે દુઃખ એ વાતનું છે કે જૂના કાર્યકર્તાઓને ખરેખર ટિકિટ માટે ન્યાય મળે, એમને ટિકિટ મળે તેવી લાગણી છે. દરેક માણસ જે તે ક્ષેત્રમાં કામ કરતા હોય છે અને ભવિષ્યમાં તેમને ટિકિટ મળે તેવી આશા પણ હોય છે.
પરંતુ સાથે સાથે થોડુંક દુઃખ પણ થયું છે. દુઃખ એ થયું છે કે ભારતીય જનતા પાર્ટીના જે જૂના કાર્યકરો છે, એ જૂના કાર્યકરોને ખરેખર ટિકિટ માટે ન્યાય મળે એ તો પાર્લામેન્ટરી બોર્ડનો વિષય છે, પરંતુ એમને ન્યાય મળે અને એમને ટિકિટ આપે એવી અમારી લાગણી છે. દરેક માણસ સ્વાભાવિક છે કે જે તે ક્ષેત્રમાં કામ કરતો હોય એટલે આશા હોય અને ભવિષ્યમાં સંતોષાય એવી એ માટે કામ કરતો હોય, છતાં પણ કોઈક સંજોગો વસાત એવી પરિસ્થિતિ ઊભી થાય અને ના મળે એ અમારી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ અમારે શિરોમાન્ય હોય છે અને એના માટે અમારે કામ કરવાનું છે. એમાં અમારે બીજું કંઈ કરવાનું હોતું નથી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.